સુરત સહિત ગ્રામ્યમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે, ત્યારે પલસાણાનું બલેશ્વર ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. પલસાણાના બલેશ્વર ગામે બત્રીસ ગંગા ખાડી ઓવરફ્લો થતા ગામ સંપર્ક વિહોણું બન્યું હોય તેવી રીતે ચાલીસ જેટલા પરિવારો આ પૂરના પાણીમાં ફસાઈ ગયા છે, જેથી બોટ મારફતે તેઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. પલસાણાના બલેશ્વર ગામે બત્રીસ ગંગા ખાડી ઓવરફ્લો થઈ છે, જેના કારણે ગઈકાલ સાંજથી આખું ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. બલેશ્વર ગામે ખાડી પર રહેતા ફળિયામાં ચાલીસ પરિવારો ફસાયા હતા, જે તમામના લોકોના સુરક્ષિત રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. સુરત જિલ્લામાં છેલ્લા છત્રીસ કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસી રહેલા વરસાદને લઈને જનજીવન પ્રભાવિત થયું છે. નદી નાળા ગાંડાતુર થયા છે, જેને લઈ સુરત જિલ્લાનું તંત્ર હરકતમાં આવી ગયું છે. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના બલેશ્વર ગામે પસાર થતી બત્રીસ ગંગા ખાડીમાં ઘોડાપૂર આવ્યું છે, જેને લઈને ખાડીના પાણી ચારેકોર ફરી વળ્યા છે. આખું ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. સતત જળસ્તરમાં વધતા પલસાણા તાલુકા સહિત સુરત જિલ્લાનું તંત્ર હરકતમાં આવી ગયું છે. બત્રીસ ગંગા ખાડીના પૂરમાં ચાલીસ પરિવારો ફસાયા હતા. આ ફસાયેલા તમામ લોકોની રેસ્ક્યુ કરવાની કામગીરી બારડોલી ફાયર વિભાગની ટીમે સ્થળ પર પહોંચી બોટ મારફતે એક પછી એક ફસાયેલા તમામ લોકોનું રેસ્ક્યુ કર્યું હતું. પૂરમાં ફસાયેલા તમામ લોકો સહી સલામત બહાર નીકળી જતા જિલ્લા વહીવટી તંત્ર સાથે સાથે ગ્રામજનોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. હાલ પલસાણા તાલુકા વહીવટી તંત્ર દ્વારા પૂરથી અસરગ્રસ્ત થયેલા તમામ લોકોને સહી સલામત જગ્યા પર ખસેડી તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરી દીધી છે. જ્યાં સુધી ખાડીના પાણી નહીં ઓસરે ત્યાં સુધી તેઓને ઘરે નહીં જવાય તેવું તંત્ર દ્વારા જણાવાયું છે. બલેશ્વર ગામેથી ટાંકી ફળિયામાં વસવાટ કરતા બાવન વ્યક્તિની બારડોલી ફાયર બ્રિગેડની ટીમે સુરક્ષિત રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડ્યા છે. હાલ રેસ્ક્યુ કરાયેલા તમામ લોકોની બલેશ્વર પ્રાથમિક શાળા ખાતે રહેવા જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. Bureau report, S twenty four news, Surat.